પ્રશ્ન એક, ગુજરાતનો સૌથી મોટો બંધ કયો છે? તો તેનો જવાબ છે સરદાર સરોવર ડેમ. પ્રશ્ન બે, ગુજરાતની મુખ્ય નદીઓ જણાવો. તો તેનો જવાબ છે મહી, નર્મદા અને તાપી. પ્રશ્ન ત્રણ, ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન કયું આવેલું છે? તો તેનો જવાબ છે ધુવારણ. પ્રશ્ન ચાર, અમદાવાદ મ્યુનિસિપાલિટીના સર્વપ્રથમ ભારતીય પ્રમુખ કોણ હતા? તો તેનો જવાબ છે રાવ બહાદુર રણછોડલાલ સોટાલાલ. પ્રશ્ન પાંચ, ગુજરાતમાં જિલ્લાઓની પુનર્રચના કયા મુખ્યમંત્રીના શાસનકાળ દરમિયાન થઈ હતી? તો તેનો જવાબ છે શંકરસિંહ વાઘેલા. પ્રશ્ન છ, લોથલ લગભગ કેટલા વર્ષ પહેલાનું બંદર હશે એમ મનાય છે? તો તેનો જવાબ છે આશરે ચાર હજાર વર્ષ પૂર્વેનો. પ્રશ્ન સાત, ગુજરાતનું કયું બંદર બંદરે મુબારક તરીકે ઓળખાતું હતું? તો તેનો જવાબ છે સુરત. પ્રશ્ન આઠ, નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું? તો તેનો જવાબ છે તળાજા. પ્રશ્ન નવ, કચ્છ જિલ્લાનું મુખ્ય મથક કયું છે? તો તેનો જવાબ છે ભુજ. પ્રશ્ન દસ, ગુજરાતમાં લાકડામાંથી વિસ્કોસ ફિલામેન્ટ યાર્ન બનાવવાનું કારખાનું સુરત નજીક કયા શહેરમાં આવેલું છે? તો તેનો જવાબ છે ઉધના. પ્રશ્ન અગિયાર, કઈ વિદેશી પ્રજાએ દીવ, દમણ, દાદરા અને નગર હવેલીમાં બંદરનું નિર્માણ કર્યું હતું? તો તેનો જવાબ છે પોર્ટુગીઝ. પ્રશ્ન બાર, વિશ્વામિત્રી નદીનું ઉદ્ગમ સ્થાન કયો છે? તો તેનો જવાબ છે પાવાગઢનો ડુંગર. પ્રશ્ન તેર, પોત્રીસ એમએમ સિનેમાસ્કોપમાં બનેલી પ્રથમ ગુજરાતી ફિલ્મ કઈ? તો તેનો જવાબ છે દરિયા સોરો. પ્રશ્ન ચૌદ, ઉદવાડામાં આવેલી કઈ અગિયારી જોવાલાયક છે? તો તેનો જવાબ છે પવિત્ર ઈરાનસો ફાયર ટેમ્પલ. પ્રશ્ન પંદર, કાંકરિયા તળાવના મધ્યે આવેલી નગીનાવાડી બનાવવાનું પ્રયોજન શું હતું? તો તેનો જવાબ છે સુલતાનોનું ગ્રીષ્મકાલીન નિવાસસ્થાન. પ્રશ્ન સોળ, ગુજરાતમાં એક હજાર બારીવાળો મહેલ કયો આવેલો છે? તો તેનો જવાબ છે રાજપીપળા. પ્રશ્ન સત્તર, કવિ ભાલણનું મૂળ નામ શું હતું? તો તેનો જવાબ છે પુરુષોત્તમ ત્રિવેદી. પ્રશ્ન અઢાર, ઇંગ્લેન્ડ જનાર સર્વપ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ હતા? તો તેનો જવાબ છે મહિપતરામ નીલકંઠ. પ્રશ્ન ઓગણીસ, ગુજરાતમાં કેટલા પક્ષી અભયારણ્યો આવેલા છે? તો તેનો જવાબ છે પાંચ. પ્રશ્ન વીસ, ઉત્તર અમેરિકામાં વસતા કુલ ભારતીયોમાંથી કેટલા ટકા ગુજરાતીઓ છે? તો તેનો જવાબ છે સાહીઠ ટકા.
પ્રશ્ન એકવીસ, મનુભાઈ ત્રિવેદી કયા તકલ્લુસથી વિખ્યાત બન્યા? તો તેનો જવાબ છે ગાફેલ. પ્રશ્ન બાવીસ, સુરત શહેર કઈ નદીના કાંઠે વસેલું છે? તો તેનો જવાબ છે તાપી. પ્રશ્ન ત્રેવીસ, ગુજરાતના કબીરપંથી સંત મોરાર સાહેબ ક્યોના રાજકુંવર હતા? તો તેનો જવાબ છે થરાદ. પ્રશ્ન ચોવીસ, ગુજરાતમાં સદાવ્રતના સંત તરીકે કોણ પ્રખ્યાત છે? તો તેનો જવાબ છે જલારામ બાપા. પ્રશ્ન પચીસ, ગુજરાતનું સર્વપ્રથમ બાળ સંગ્રહાલય કયું છે? તો તેનો જવાબ છે ગિરધરભાઈ બાળ સંગ્રહાલય, અમરેલી.